અરબી સમુદ્ર વધુ એક વખત કલંકિત બન્યો છે, જેમાં ભારતીય જળસીમામાંથી ફરી ડ્રગ્સ ઝડપાયું છે. ત્યારે આ 700 કિલો ડ્રગ્સ સાથે આઠ જેટલા શખ્સોને porbandar ખાતે લાવી પૂછપરછ હાથ ધરી છે. આ અઠવાડિયે એનસીબી, નેવી અને એટીએસ ગુજરાત પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ સંયુક્ત ઓપરેશનમાં ભારતીય પ્રાદેશિક પાણીમાં આશરે 700 કિલો મેથેના વિશાળ કન્સાઇનમેન્ટને અટકાવવામાં આવ્યો હતો. આ ઓપરેશન દરમિયાન આઠ વિદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે, જેઓ ઈરાની હોવાનો દાવો કરે છે. બિન રજિસ્ટર્ડ જહાજ, જેના પર કોઈ એએસઆઈ સ્થાપિત નથી, તે ભારતીય પાણીમાં ડ્રગ્સ સાથે પ્રવેશ કરશે. આ બાતમીના આધાર પર સાગર મંથન 4 કોડ નેમ નામનું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું અને તારીખ 15/11/2024ના રોજ આશંકાના પરિણામે ભારતીય નૌકાદળ દ્વારા તેના મિશન તૈનાત દરિયાઈ પેટ્રોલિંગ સંપત્તિને એકત્ર કરી અને જહાજને ઓળખવામાં આવ્યું હતું અને અટકાવવામાં આવ્યું હતું, જેમાંથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. છેલ્લા થોડા સમયમાં જ લગભગ 3400 કિલો વિવિધ નાર્કોટિક ડ્રગ્સ અને સાયકોટ્રોપિક પદાર્થ જપ્ત કરવામાં આવ્યો છે અને 11 ઈરાની નાગરિક અને 14 પાકિસ્તાની નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં ઝડપાયેલા આઠ શખ્સો પોતે ઈરાની નાગરિકો હોવાનો દાવો કરે છે. ત્યારે ડ્રગ્સનો જથ્થો અને આ શખ્સોને porbandar લાવવામાં આવ્યા છે, જ્યાં વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા સમગ્ર મામલાની તપાસ ચાલી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.